જય લક્ષ્મીનારાયણ મારા કુટુંબીજનો. અત્યારે આપણે જ્યારે રામ હૃદય કીટની વાત કરવાની છે તો હું શરૂઆત તમને થોડા હાર્ટ એટેક માટેની વાત કરું કે હૃદયમાં ત્રણ નસો હોય છે, જેમાં જ્યારે પણ બ્લોક થાય ત્યારે તે ભાગમાં હૃદયમાં લોહી ઓછું ફરવાને કારણે એટેકની અસર ચાલુ થાય છે. તો પ્રશ્ન થાય કે આ એટેક આવે કોને, ક્યારે અને ક્યાં? તો એક સમય હતો ઘણા વર્ષો પહેલાં કે જ્યારે અમે પાંત્રીસ વર્ષથી ઉપરના કાર્ડિયોગ્રામ પાડતા હતા અને એ વખતે એટેક પાંત્રીસ વર્ષ પછી જ આવતા. હવે કોઈ પણ ઉંમરમાં, નાની ઉંમરમાં પણ એટેક આવે છે, કારણ કે આપણી લાઈફસ્ટાઈલ બદલાઈ ગઈ છે, સ્ટ્રેસ વધી ગયા છે. ક્યારે આવે અને ક્યાં આવે? તો કોઈ પણ સ્થળમાં આવે, કોઈ પણ જગ્યાએ આવે, ઘરમાં, ઓફિસમાં, કારમાં, મીટિંગ દરમિયાન કોઈ પણ જગ્યાએ એટેક આવવાની શક્યતા પૂરેપૂરી રહેતી હોય છે. હવે એટેક આવે એની ખબર કેમ પડે? તો એટેક આવે એટલે નોર્મલી છાતીના ડાબી સાઈડમાં દુખાવો થાય. આ દુખાવો તમને જમણા હાથ તરફ જાય અથવા પાછળ તરફ પીઠમાં જાય. કોઈકને અહીંયા જડબા સુધી આવતો હોય છે, કોઈને અહીંયા પેટમાં એસિડિટીની જગ્યાએ પણ દુખાવો થતો હોય છે. પરસેવો થાય, એકદમ શરીર ઢીલું થઈ જાય અને માણસ જાણે થાકી ગયો હોય એમ થઈ જાય. કોઈક કેસમાં સંડાસ જવાની ઈચ્છા થાય અને સંડાસ જાય તો પતલો થાય, પણ સંડાસ જઈને આવનાર એકદમ ઢીલો પસીનાથી લથપથ થયેલો હોય અને એને પકડીને બહાર કાઢવો પડે એવી પરિસ્થિતિ ઊભી થાય તો સમજી લેવાનું કે એને હાર્ટ એટેક આવેલો છે. તો હવે એટેક આવ્યો તો એને કરવું શું? તો પહેલી વસ્તુ કે એને ચાલવા ના દેજો. ચાલશે કે દાદર ઉતરશે ચડશે તો એટેકમાં તકલીફ વધશે, એટલે બને ત્યાં સુધી એને ખુરશી પર બેસાડી દો અથવા તો પથારીમાં સુવડાવી દો. ઘર બંધિયાર હોય તો ઘરના દરવાજા બારી ખોલી નાખો અથવા એસી ચાલુ કરો, પંખો ચાલુ કરો. કપડાં બહુ ટાઈટ પહેર્યા હોય તો એને થોડા ઢીલા કરી દો. આટલું કર્યા પછી આપણી હમણાં જેમ વાત થઈ એ પ્રમાણે હેલ્થ એન્ડ ડિઝાસ્ટર સમિતિએ એક કીટ કાઢી છે. આ કીટ તમારે એ પેશન્ટને અથવા એ માણસને આપણે આપવાની છે. એમાં ત્રણ ગોળી આવે છે. આ ત્રણ ગોળી એક સાથે એને આપી દેવામાં આવશે તો ત્યાં ઘરથી હોસ્પિટલ આપણે જઈશું એ સમય દરમિયાન એ ગોળીની અસર ચાલુ થઈ જશે, વત્તા તમારા હૃદયને જે નુકસાન થતું છે તે નુકસાન ઓછું થશે અને કેટલાક કેસમાં એ ગોળીથી હૃદયની નસો પાછી મહદઅંશે ખુલી પણ જશે. એટલે એ બધું આપણા ફાયદામાં છે. ઘણા કેસમાં શું થાય છે કે અને મોટી સિટીમાં, મેગા સિટીમાં જ્યાં ટ્રાફિક બહુ હોય છે ત્યાં તમને ઓફિસથી અથવા ઘરથી સ્ટેશન અરે હોસ્પિટલ જવામાં કલાક દોઢ કલાક પસાર થઈ જાય છે. તો એવા સમયે આ કીટ જે રામ હૃદય કીટ છે તે ખૂબ જ ઉપયોગી છે. હવે તમને એમ થશે કે આ કીટ અમે આપી અને કાંઈ તકલીફ થઈ તો તો એની સાઈડ ઇફેક્ટ છે પણ બહુ મામૂલી છે. કોઈને માથું દુખે, કોઈને એસિડિટી થાય, કોઈ કેસમાં થોડુંક બીપી ડાઉન થાય, પણ એ બધું મેનેજેબલ છે, એનાથી કોઈ નુકસાન થતું નથી અને તમે આરામથી હોસ્પિટલ પહોંચી જાઓ અને પછી હોસ્પિટલ તમને બધી દવા મળી જ જવાની છે. પણ સૌથી ફાયદો એ થાય કે તમને તમારા હૃદયને બચાવવાનો એક મોકો મળે છે.
તો મારી બધા જ્ઞાતિજનોને એવી વિનંતી છે કે તમે આ રામ હૃદય કીટ તમારા ઘરમાં રાખો, તમારા ઓફિસમાં રાખો, તમે કારમાં જતા હો તો કારમાં પણ રાખો. અરે હું તો કહું તમારા ખિસ્સામાં, તમારા વોલેટમાં પણ એ ગોળી રહેવી જોઈએ. એનાથી આપણો કે આપણા કુટુંબીજનોનો, આપણે પ્રિયજનોનો આપણે જીવ બચાવવામાં કંઈક અંશે આપણે સફળ થઈ શકીશું. તો મારી એક નમ્ર વિનંતી છે કે જ્યારે આ કીટ, અને આ કીટની કિંમત બહુ નથી, દસ રૂપિયા જ કિંમત છે, અને એ જ્યારે લોન્ચ કરવામાં આવે, વિધિન શોર્ટ ટાઈમ લોન્ચ થશે, તો દરેક માણસો પોતાના ઘરમાં, ઓફિસમાં, પોતાના ખિસ્સામાં કે પોતાની દુકાનમાં ગમે ત્યાં પણ એનો વધુમાં વધુ જગ્યાએ રાખી અને યુવા સંઘ જે કાર્ય કરી રહ્યું છે એને મદદરૂપ થવા માટે પ્રયત્ન કરે. નમસ્તે.